નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીમાં વધુ એક દંપતી વિદેશ જવાની ઘેલછામાં 30 લાખ રૂપિયા ગુમાવી ચૂક્યા હતા અને એમના દ્વારા એ સંદર્ભે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને ફરિયાદના આધારે નવસારી ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને કાર્યવાહીના ભાગરૂપે જે એજન્ટ છે એની અમદાવાદ ખાતેથી ધરપકડ કરી લેવામાં આવી છે અને આ રીતે નવસારી પોલીસને એક સફળતા પ્રાપ્ત થઈ છે. પણ કહેવાય છે ને કે વિદેશ જવાની ઘેલછામાં લોકો પૈસાનું પાણી કરતા હોય છે, એ જ પ્રમાણે આ દંપતીએ 30 લાખ રૂપિયા જેટલી મોટી રકમ જે ખરી આ એજન્ટને આપી દીધી હતી અને એજન્ટ પછી ગલ્લા તલ્લા કરતો હતો. કોઈપણ પ્રકારના કાગળિયા નહીં થયા, કોઈ વિદેશ મોકલવામાં નહીં આવ્યા, બલકે જ્યારે પણ આ જે ફરિયાદીઓ છે એ જ્યારે એજન્ટ પાસે જતા, એજન્ટની પાસે ઉઘરાણી કરતા તો એજન્ટ દાદાગીરી કરતો અને જાનથી મારી નાખવાની ધમકી આપતો, એવી ફરિયાદ લખાવવામાં આવી હતી અને જે સંદર્ભે નવસારી પોલીસે એક્શન લીધી અને આરોપીને ઝડપી પાડ્યો. તો આ સંદર્ભે નવસારીના ડીવાયએસપી એસકે રાય શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
તારીખ 6/6/2025ના રોજ ફરિયાદી શ્રી સોહન કિશોરભાઈ મોડકર, ઉંમર વર્ષ 34, રહે પ્લોટ નંબર 93, શિવનગર સોસાયટી, વિજલપુર નાઓએ આરોપી વિરાજ રમેશ કુમાર પટેલ, રહે મણિનગર, અમદાવાદ નાઓ વિરુદ્ધમાં નવસારી ટાઉન પોલીસ ખાતે આઈપીસી કલમ 409, 420 અને 504 મુજબની ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદ આ જે છે એ માહે 12/2023થી આજ દિન સુધી, એટલે કે 6/6/2023 સુધીની આ બનાવ બનેલો છે. એની ટૂંક વિગત એવી છે કે આ કામના તોહમતદાર છે એ એજન્ટ છે વિરાજ રમેશભાઈ પટેલ. તેઓએ ઓફિસ જઈને તેમણે આપેલ ખોટા વિષયની તાલીમ અને અપૂરતી માહિતી બાબતે ફરિયાદ કરી. એમણે આ જે ફરિયાદી છે તેમણે આ જે એજન્ટ છે તેમને 29,99,999 રૂપિયા એમની જે વાઈફ છે ફરિયાદીની એમને વિદેશમાં નોકરી આપવાના બહાને પડાવેલા હતા પૈસા, અને આ પૈસા પછી પાછા મળશે નહીં તેવું ધમકી આપતા હતા અને મારી નાખવાની પણ ધમકી આપતા હતા ફરિયાદીને આરોપી. અને પછી જ્યારે આ ફરિયાદીએ યુએસ ગવર્મેન્ટ્સની વેબસાઇટ પરથી એમને મળવાપાત્ર રકમ છે 6,53,000 એ પરત મેળવેલી હતી, પણ બાકીના રહેતા 23,46,999 રૂપિયા માટે જ્યારે પણ આ અરજદાર એજન્ટને કહેતા હતા ત્યારે એમને પૈસા મળશે નહીં, તમારી થાય તે કરી લેજો અને મારવાની ધમકી આપીને આ કામ કરેલું છે. અને આ જે ફરિયાદી છે એમના પત્નીને વિદેશ મોકલી નોકરી આપવાનો વિશ્વાસ આપી આજ દિન સુધી વિદેશ નહીં મોકલી, નોકરી નહીં અપાવીને વિશ્વાસઘાત કરેલ હોય તે બાબતની આ ફરિયાદ અરજદારશ્રીએ આરોપી વિરુદ્ધમાં આપેલી છે. હાલ આ ગુનાની તપાસ પોસઈ વીપી ચૌધરીનાઓ નવસારી ટાઉનનાઓ કરી રહેલ છે અને બીજા પણ આરોપીઓ એમાં નીકળશે એ રીતેની તપાસ હાલ ચાલુમાં છે.
તો આ પ્રમાણે વિદેશ જવાની ઘેલછામાં 30 લાખ ગુમાવનાર દંપતીને સફળતા મળશે એવી આશા સેવાઈ રહી છે, કારણ કે આરોપી જે ખરો એ પોલીસ પકડમાં આવી ચૂક્યો છે. અને આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।